ચાલો ચાલો ચાલો, બાર હજારથી વધુ યાત્રીઓનો એકમાત્ર ભરોસો એટલે Shree Mamta Yatra Sangh. યાત્રિકોની ડિમાન્ડ પર લઈને આવ્યા છે આઠ દિવસની ડિસેમ્બર સ્પેશિયલ રેલ યાત્રા. સારી યાત્રા બાર બાર, ગંગા સાગર એક બાર. તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીની આ યાત્રામાં આપણે ફરીશું જગન્નાથપુરી મંદિર, પુરી બીચ, ભુવનેશ્વર લિંગરાજ મંદિર, કોણાર્ક સૂર્ય મંદિર, હાવડા બ્રિજ, કાલી મંદિર, કોલકાતા ગંગાસાગર મંદિર, ગંગાસાગર બીચ, પિતૃના આશીર્વાદ લેવાની જગ્યા એટલે ગયાજી તથા વિષ્ણુપાદ મંદિર. વ્યક્તિ દીઠ ખર્ચ ફક્ત રૂપિયા સોળ હજાર નવસો નવ્વાણું. અનેક પ્રકારની સુવિધાઓ સાથે, જેમ કે સવારે ચા નાસ્તો, બપોરે અને રાત્રે લસણ ડુંગળી વગરનું ભોજન, હોટલમાં કપલ દીઠ અને ફેમિલી દીઠ રૂમની સુવિધા, ગયાજીમાં ગ્રુપ પ્રમાણે ફ્રેશઅપ રૂમની સુવિધા. વધુ માહિતી માટે સંપર્ક કરો Shree Mamta Yatra Sangh, Vadodara, Kamalbhai, phone nine three two eight two nine five five eight three. ભરોસાનું બીજું નામ એટલે Shree Mamta Yatra Sangh.